કેબિનેટ મંત્રી Rushikesh Patelએ નવા વર્ષની આપી છે શુભેચ્છા. ગુજરાત, મહેસાણા અને વિસનગરના લોકોને નવા વર્ષની શુભેચ્છા પાઠવવામાં આવી. ઋષિકેશ પટેલે વિકસિત રાષ્ટ્રની કલ્પના સાકાર કરવા પર ભાર મૂક્યો છે. આપને જણાવી દઈએ, મા અંબા તેમજ પરમ કૃપાળુ પરમાત્માના આશીર્વાદ સૌ કોઈ પર રહે તેવી પ્રાર્થના પણ તેમના દ્વારા કરાઈ. ભાજપના કાર્યકર્તાઓને નૂતન વર્ષની શુભેચ્છા પાઠવી હતી.
ગુજરાત અને ગુજરાતીઓને અને સમગ્ર ભારતવાસીઓને આવતા વર્ષ અને વર્ષોની અનેક શુભકામનાઓ અને સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો પ્રેમ, સ્નેહ એવો ને એવો બની રહે એના માટે પ્રભુને પણ પ્રાર્થના કરું છું. મા જગતજનની અંબાને પણ સમગ્ર ગુજરાતીઓ ઉપર અને ભારતવાસીઓ ઉપર સદાય એના આશીર્વાદ વસી રહે અને ગુજરાતે નક્કી કરેલા ગોલ અને આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે 47નો જે રોડમેપ બતાવ્યો છે એ પથ ઉપર ગુજરાત અને ભારત આગળ વધી અને વિકસિત રાષ્ટ્ર બને એ શ્રેણીમાં ચોક્કસ આવશે.